આજે આપણે જાણીએ બનાસકાંઠા લોકસભાની બેઠક ઉપર ઇતર સમાજનું પ્રભુત્વ. ત્યારે બનાસકાંઠા લોકસભાની બેઠક ઉપર ઇતર સમાજનું પ્રભુત્વ અકબંધ રહ્યું છે. 1952થી આજ સુધીના 73 વર્ષના સમયગાળા દરમિયાન ઇતર સમાજના પ્રતિનિધિઓએ 50 વર્ષ સુધી લોકસભાનું પ્રતિનિધિત્વ કર્યું છે. જ્યારે બહુમતી ધરાવતા ચૌધરી સમાજે 22 વર્ષ અને ઠાકોર સમાજના ગેનીબેન 1.25 વર્ષથી બનાસકાંઠાના સાંસદ છે. ત્યારે જાણીએ વિગતવાર. આઝાદી બાદ બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી 1952માં યોજાયેલ અને એ સમયની નવી નવી લોકશાહી, ત્યારે કોંગ્રેસે ઉમેદવારની શોધખોળ ચાલુ કરી અને ગાંધીજીના અનુયાયી અને સ્વતંત્ર સેનાની એવા લઘુમતી કોમના અકબરભાઈ ચાવડાને ઉમેદવાર બનાવાયા. તેઓ 1952થી 1962 સુધી બે ટર્મ બનાસકાંઠાના સંસદ સભ્ય રહ્યા અને 1962થી 1967 સુધી તેમના પત્ની જોહરાબેન ચાવડા સંસદ રહ્યા. આમ પ્રારંભના 15 વર્ષ બહુમતી સમાજે નહીં પણ લઘુમતી સમાજે સાંસદ તરીકે લોકસભામાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કર્યું. 1967થી 1969 સુધી સ્વતંત્ર પાર્ટીના મુંબઈના ઉદ્યોગપતિ મનુભાઈ અમેરસિંહભાઈ બનાસકાંઠાના સંસદ સભ્ય રહ્યા. લોકશાહી પ્રણાલિકાના પ્રારંભિક કાળમાં બનાસકાંઠામાં રાજકીય ક્ષેત્રે ઉદાસીનતા જોવા મળે છે. જે તે સમયે એટલે કે 1969થી 1971 દરમિયાન કોંગ્રેસના આયાતી ઉમેદવાર એસ.કે. પાટીલને બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર બનાવાયા હતા, જેઓ મુંબઈમાં સ્વતંત્ર પાર્ટીના ઉમેદવાર જ્યોર્જ ફર્નાન્ડીઝ સામે તેમના ગઢમાં ચૂંટણી હાર્યા હતા અને એ હારને લઈ બનાસકાંઠામાં મુકાયા હતા, જેઓને 1971માં હરાવી કોંગ્રેસના સ્થાનિક ઉમેદવાર પોપટલાલ જોશી સંસદ બન્યા હતા. પોપટલાલ જોશી સામે 1977માં જનતા પાર્ટીએ મહેસાણાથી આયાતી ઉમેદવાર મોતીભાઈ ચૌધરીને ઉમેદવાર બનાવ્યા હતા અને કોંગ્રેસ સામેના લોકજુવાળાને લઈ મોતીભાઈ ચૌધરી બનાસકાંઠાના સંસદ બન્યા હતા. અને 1980ની લોકસભાની ચૂંટણીમાં આગમન થયું બીકે ગઢવીનું. બીકે ડિસ્ટ્રિક્ટમાં બીકે ગઢવી સાંસદ બનતા ખરા અર્થમાં બનાસકાંઠાને પ્રતિનિધિ અને પ્રતિનિધિત્વ મળ્યું હતું. પ્રજાના કલ્યાણ માટે તત્પર રહેતા બીકે ગઢવી કેન્દ્રીય નાણામંત્રી અને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ તરીકે પદભાર સંભાળ્યો હતો. 1980ની સાતમી લોકસભા, 1984ની આઠમી લોકસભા અને 1996ની 11મી લોકસભામાં તેઓએ બનાસકાંઠાના સંસદ તરીકે લોકસભામાં પ્રતિનિધિત્વ કર્યું હતું. 1989માં જૈન સમાજમાંથી આવતા ઇતર કોમના નેતા, સહકારી અગ્રણી એવા જેવી શાહ સંસદ બન્યા. તેઓએ નવમી લોકસભામાં 1989થી 1991 સુધી તેઓ વડાપ્રધાન ચંદ્રશેખરના મંત્રીમંડળમાં કૃષિ અને સહકાર ખાતાના યુનિયન મંત્રી તરીકે કામ કર્યું હતું. ત્યારે હરીસિંહ ચાવડા 1991માં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે લોકસભામાં ચૂંટાયા હતા, પરંતુ તેમની સિદ્ધિ 2004માં કોંગ્રેસની ટિકિટ ઉપરથી લોકસભાની ચૂંટણી જીતી હતી અને ભાજપના હરિભાઈ ચૌધરીને 2,89,409 મતથી હરાવ્યા હતા. 2009ની લોકસભાની ચૂંટણીમાં બીકે ગઢવીનો વારસો જાળવ્યો હતો મુકેશભાઈ ગઢવીએ.
એમણે ભાજપને હરાવી સંસદ બન્યા હતા, પરંતુ તેમનું 2013માં આકસ્મિક નિધન થયું હતું. ચૌધરી સમાજમાંથી જનતા પાર્ટીમાં મહેસાણાના મોતીભાઈ ચૌધરી 1977થી 1980 સુધી સંસદ રહ્યા હતા, પરંતુ બનાસકાંઠાના સ્થાનિક ચૌધરી અને પાટણ લોકસભામાં મત ધરાવતા હરિભાઈ ચૌધરીનું આગમન થયું હતું 1998માં અને તેમણે 1998, 1999, 2013 અને 2014માં કુલ 11 વર્ષ 10 મહિના સુધી સંસદ રહ્યા હતા. તેઓ મોદી સરકારમાં ગૃહ મંત્રાલયના રાજ્યમંત્રી અને પછીથી કોયલા અને માઇનસ મંત્રાલયના રાજ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યો હતો. ત્યારે 2019ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના પરબતભાઈ પટેલ લોકસભાના સભ્ય તરીકે ચૂંટાયા હતા. પરથીભાઈ પટોળને 3,68,000 મતોથી હરાવ્યા હતા અને નિર્વિવાદિત સંસદ સભ્ય રહ્યા હતા. વર્તમાન સંસદ ગેનીબેન બનાસની બેન તરીકે પ્રખ્યાત છે. ઓબીસી અને અન્ય પછાત વર્ગના ઠાકોર સમુદાયના મજબૂત આગેવાન છે. વિપક્ષના નેતા તરીકે તીવ્રતા અને જનસેવાના કાર્ય માટે તેઓ સુવિખ્યાત છે. તેઓ ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની માગણી કરી ચૂક્યા છે અને ખેડૂતોના હિત માટે કરી તેઓ આક્રમક યોદ્ધા કહેવાય છે. મોબાઈલ બેન, લવ મેરેજ જેવા મુદ્દાઓ તેઓ ઉઠાવી ચૂક્યા છે. ત્યારે બનાસકાંઠા લોકસભાની બેઠક ઉપર ઇતર સમાજનું પ્રભુત્વ વર્તમાન સમયમાં પણ અકબંધ છે. બહુમતી સમાજના પ્રતિનિધિઓના તેમના જ સામાજિક સમર્થકો દ્વારા અતિ ઉત્સાહના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચે છે તેવું રાજકીય અભ્યાસુઓ માને છે. અને 25થી 30% બહુમતી ધરાવતા ચૌધરી અને ઠાકોર સમાજની તુલનામાં 73 વર્ષના સમયગાળા દરમિયાન ઇતર સમાજે 50 વર્ષ સુધી પ્રતિનિધિત્વ કરી ઉપરોક્ત વાતને સત્ય સાબિત કરી છે. ત્યારે આ બાબતે આપના અભિપ્રાય આવકાર્ય છે. ત્યારે સમાચારો, સમીક્ષા અને બનાસની રાજનીતિ વિશે જાણવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.